જો એક આ કાળા માથાના મનુષ્યને જન્મ દેનારી મા પોતાના સંતાન પ્રત્યે આટલી દયા અને આટલી ભાવ રાખતી હોય, તો જેણે આખા બ્રહ્માંડનું સર્જન કર્યું છે જગદંબા કેટલો ભાવ રાખતી હશે પોતાના સંતાનો વિશે. મા દીન દયાળી જગદંબે જીવન નૈયા ભવ પાર કરો. મા દીન
દયાળી જગદંબે જીવન નૈયા ભવ પાર કરો.
બુદ્ધિ રહિત માણસ ઉપર પણ માં દુર્ગા કૃપા કરે છે અને એની કૃપા થાય ને તો જ બોલી શકાય. મેં આજે કથાના પ્રારંભમાં કહ્યું કે અહીંયા આવ્યા પછી અમે બોલતા નથી, અમને તો કંઈક કોઈક બોલા.